તુલસીના પાન તોડતી વખતે ન કરો આવી ભૂલ, ઘરમાં નહીં રહે લક્ષ્મી. તો જોઈએ આ વિડીયોમાં. તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. સ્નાન કર્યા વિના તુલસીના પાનને અડવું કે તોડવું જોઈએ નહીં, તેનાથી ધનની દેવી ક્રોધિત થાય છે. સ્નાન કર્યા પછી તુલસીને પ્રણામ કર્યા પછી જ પાન તોડવા જોઈએ. તુલસીના પાનને સવારે અથવા દિવસે તોડો, સૂર્યાસ્ત પછી આવું કરવાથી અશુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે આનાથી ભગવાન વિષ્ણુ નારાજ થઈ જાય છે. કહેવાય છે કે આનાથી ધનની હાનિ થાય છે. શાસ્ત્રોમાં રવિવાર, એકાદશી, ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણના દિવસે તુલસીના પાન તોડવાની મનાઈ છે. તેનાથી પૂજાનું ફળ મળતું નથી. રવિવાર, એકાદશીના દિવસે પાણી પણ ન ચઢાવો. એવું કહેવાય છે કે આ દિવસે માતા તુલસી ભગવાન વિષ્ણુની ભક્તિ માટે નિર્જળ ઉપવાસ રહે છે અથવા તો કરે છે. તુલસીની પૂજામાં સવારે જળ ચઢાવો, સાંજે ઘીનો દીવો પ્રગટાવીને જ પ્રદક્ષિણા કરવાનો નિયમ છે. સાંજે પાણી આપવામાં આવતું નથી. ઘરના બધા સભ્યો એક પછી એક તુલસીને પાણી ચઢાવે છે, જે યોગ્ય નથી. વધુ પડતા પાણીથી તુલસી સુકાઈ જાય છે. તુલસીને સૂકવવું શુભ માનવામાં આવતું નથી, તેથી થોડું પાણી આપો. તુલસીના પાનને માત્ર ધાર્મિક કે શાસ્ત્રીના કારણોસર તોડો, પરંતુ આ માટે નખનો સહારો ન લો. આમ કરવાથી તમે પાપનો ભાગ બની શકો છો. તુલસીના છોડ ક્યારેય દક્ષિણ પૂર્વ દિશામાં ન રાખવો, કારણ કે આ દિશાને અગ્નિની દિશા માનવામાં આવે છે. જો તુલસીના સૂકા પાન જમીન પર પડી જાય તો તેને ધોઈને છોડમાં જ નાખો. ધ્યાનમાં રાખો કે તેમના પર કદી પગ મૂકશો નહીં અને તેમને અહીં ત્યાં ફેંકશો નહીં. તુલસીનું અપમાન કરવાથી ઘરમાં ગરીબી આવી શકે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો, તમારા ફ્રેન્ડ સર્કલ, મિત્ર મંડળમાં શેર જરૂરથી કરશો. Thank you. બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી પાછા મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા રામ રામ.